આધાર પુરાવા વગરના પીવીસી પ્લાસ્ટિકના પાવડર સાથે એક ઈસમ પકડાયો. આજ રોજ એલસીબી પશ્ચિમ kutch bhuj શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે સમય દરમિયાન ખાનગી રાહે બાતમી મળી હતી કે પ્રિન્સ હોટલ જયનગર બાજુથી એક મિની ટેમ્પોમાં બિલ કે આધાર પુરાવા વગરના પીવીસી પ્લાસ્ટિકના પાવડરની બોરીઓ ભરી ભુજ તરફ વેચાણ સારું એક ઈસમ આવી રહ્યો છે. જેથી મળેલી હકીકત અંગે તુરંત જ વર્કઆઉટ કરી તપાસ કરતા મેહુલ શિવલાલ ઠક્કર, રહેવાસી આરટીઓ રિલોકેશન સાઇટ ભુજવાડાના કબજાના વાહનમાં પીવીસી પ્લાસ્ટિકના પાવડરની બોરીઓ ભરેલી જોવા મળી હતી. જે બાબતે કોઈ બિલ કે આધાર પુરાવા માંગતા તે રજૂ કરી શક્યો ન હતો. તેમજ મજકૂરે જણાવ્યું હતું કે પીવીસી પાવડર મને મારા શેઠ ઘનશ્યામભાઈ ઠક્કરવાડાએ મુન્દ્રા ખાતે જઈ ત્યાં અહમદ, રહેવાસી મુન્દ્રાવાડા પાસેથી ભરી લાવવા માટે જણાવ્યું હતું. જેથી મજકૂર ઈસમના કબજામાંથી મળી આવેલા તમામ મુદ્દામાલ શક પડતી મિલકત તરીકે બીએનએસએસ કલમ એકસો છ મુજબ કબજે કરી મજકૂર ઈસમને બીએનએસએસ કલમ મુજબ અટકાયત કરી આગળની કાર્યવાહી સારું ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. મુદ્દામાલ પીવીસી પાવડર અડસઠ બોરીઓ, જેની કિંમત રૂપિયા એક લાખ બાવીસ હજાર ચારસો, mini tempo register number G J બાર સીટી અડતાલીસ અડસઠ, જેની કિંમત રૂપિયા બે લાખ પચાસ હજાર અને એક મોબાઈલ ફોન જેની કિંમત રૂપિયા પાંચ હજાર, આ મુદ્દામાલ તેમની પાસેથી કબજે કરવામાં આવ્યો છે.